અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા તથા જામનગર જેવા મહાનગરોમાં શહેરી જમીન ટોચ મર્યાદા અધિનિયમ ઓગણીસો ને છોતેર એટલે કે યુએલસી હેઠળ ફાજલ જાહેર થયેલી તેત્રીસ લાખ અઠ્યાસી હજાર ત્રણસો ને પંચોતેર ચોરસ મીટરમાં આવેલા સિત્તેર હજાર મકાનોનું ટાઇટલ ક્લિયર થશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીના અધ્યક્ષ પદે બુધવારે મળેલી કેબિનેટની બેઠકમાં સિત્તેર હજારથી વધુ મકાનોના ભોગવટાદારોને યુએલસીની જમીનના કબજાને કાયદેસરતા આપવા એક્ટમાં સુધારાને બહાલી આપી દેવાઈ છે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને મહેસૂલ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કેબિનેટના આ નિર્ણયને ગરીબો, મધ્યમ વર્ગના પરિવારો માટે ઐતિહાસિક કહીને તેની જાહેરાત કરી હતી. નીતિન પટેલે કહ્યું હતું કે યુએલસીનો કાયદો ઓગણીસો ને નવ્વાણુંમાં રદ થયો છે. આથી ગુજરાતમાં ત્યારબાદ આ કાયદા હેઠળ જમીનો ફાજલ કરીને સરકાર હસ્તક લેવામાં આવતી નથી. આ બાબતે વધુ વિગતો આપવા માટે સર્કિટ હાઉસ પત્રકારોને વિશેષ વિગતો કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયા અને મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ અધ્યક્ષ ધનસુખભાઈ ભંડેરીને વધુ વિગતો આપી હતી. આ પત્રકાર પરિષદમાં ધારાસભ્ય ભાનુબેન બાબરિયા, રાજકોટ શહેર ભાજપ પ્રમુખ કમલેશભાઈ મીરાણી, રાજકોટ જિલ્લા કલેક્ટર વિક્રાંત પાંડે, ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પટેલ, મેયર શ્રી જયમીનભાઈ ઉપાધ્યાય તેમજ નીતિનભાઈ ભારદ્વાજ સહિતના મહાનુભાવો આ પત્રકાર પરિષદમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.
ગઈકાલે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્યના મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં ગઈકાલે કેબિનેટે એક મહત્વપૂર્ણ નિર્ણય કરી અને યુએલસી હેઠળની ફાજલ જમીન કે જ્યાં વર્ષોથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો વસવાટ કર્યા છે, એ જમીનને કાયદેસર કરવા માટેનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આજે રાજકોટ સહિત છ મહાનગરોમાં આજે પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી છે અને વિગતવાર એની ડિટેલ આપી અને રાજકોટ મહાનગરને અને એમાં સાથે જોડેલા કેટલા પરિવારને લાભ મળશે એની વિગતો આપી છે. હું માનું છું કે આ ગઈકાલે જે નિર્ણય કર્યો એ ગરીબલક્ષી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે નિર્ણય કર્યો છે અને આવા લગભગ આઠ હજાર ઉપરના પરિવારોને કે જે વર્ષોથી એ મકાન ઉપર રહે છે એમને કાયદેસર કરવાનો રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જ્યારે સામે કોંગ્રેસ પક્ષે એનો વિરોધ કર્યો છે. માનું છું કે કોંગ્રેસ કોંગ્રેસ પક્ષે એનો વિરોધ કર્યો છે. માનું છું કે કોંગ્રેસ ગરીબ વિરોધી પક્ષ છે અને જ્યારે જ્યારે આ સરકારે ગરીબલક્ષી જ્યારે નિર્ણય કર્યા છે ત્યારે કોંગ્રેસે હંમેશા એમાં ગરીબની આડે આવવાનું કામ કર્યું છે. ત્યારે આ સરકાર ઉત્તરોત્તર ગરીબોનું કેમ સારું થાય દિશામાં મહત્વપૂર્ણ નિર્ણય લઈ અને કામ કરે છે. વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં માત્ર સો દિવસની અંદર એકસો પચાસ એવા નિર્ણયો કર્યા કે જે મહત્વપૂર્ણ ગરીબલક્ષી નિર્ણયો હતા અને વારે વારે કોંગ્રેસ એમાં અડચણરૂપ એમાં કાયમી માટે આડી આવી છે. હું કોંગ્રેસના નેતાઓને કહું છું કે આવા ગરીબલક્ષી જે નિર્ણય થતા હોય એમાં સાથ સહકાર આપે અને આવનારા દિવસોની અંદર હજી આ રાજકોટની પણ સમગ્ર રાજ્યની અંદર આવા મહત્વપૂર્ણ વિકાસના જે કામો છે, વાતો છે, ગરીબલક્ષી નિર્ણય કરવામાં આ સરકાર ક્યાંય પાછી પાણી નહીં કરે. અને ગઈકાલે જે એક મહત્વપૂર્ણ નિર્ણય થયો એ રાજકોટ સહિત છ મહાનગરોની અંદર આવા વર્ષોથી જે પરિવારો રહેતા હતા, ગરીબ પરિવારો હતા, મધ્યમ વર્ગના પરિવારો હતા કે જે ભોગવટો ધરાવતા હતા પણ કાયદેસર એના નામે મિલકત નહોતી, એવો રાજ્ય સરકારે આ જમીનને કાયદેસર કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. હું વિજયભાઈ રૂપાણીએ મુખ્યમંત્રી છે અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સહિત સરકારનો આભાર વ્યક્ત ગરીબો વતી કરું છું કે એક મહત્વપૂર્ણ નિર્ણય કરી અને આવા ગરીબોને વહારે આ સરકાર આવી છે.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, માન્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વવાળી સરકારે ગુજરાતના છ મહાનગરો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર માટે ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગ માટે એક ખૂબ સારો નિર્ણય કર્યો છે. એને ગુજરાતની જનતા વતી હું વધાવું છું. યુએલસીની ફાજલ થયેલી જમીનો જે એકત્રીસ ત્રણ નવ્વાણું પહેલાની, એના સંદર્ભમાં જે જમીનનો ભોગવટો ધરાવે છે એવા ભોગવટો ધારકો માટે એને એક નોમિનલ જંત્રીના ભાવથી કાયદેસર કરી દેવી. પચીસ ચોરસ મીટર સુધી દસ ટકા, પચાસ ચોરસ મીટર સુધી પંદર ટકા, પંચોતેર ચોરસ મીટર સુધી વીસ ટકા અને સો ચોરસ મીટર સુધી પચીસ ટકા એમ નોમિનલ જંત્રી દરથી પ્રીમિયમથી આ જમીન રેગ્યુલર કરી દેવી એક મોટો નિર્ણય છે. ગુજરાતના આશરે એંસી હજાર કરતા વધારે પરિવારનો આનો લાભ થવાનો છે. આશરે પાંચ લાખ કરતા વધારે લોકોને ગુજરાતનો આનો લાભ થવાનો છે. ત્યારે રાજકોટમાં પણ મોટી સંખ્યામાં આવા લોકોને લાભ થવાનો છે. આ નાના માણસો છે, ગરીબ માણસો છે અને માન્ય મુખ્યમંત્રી વિજયભાઈએ એક ગરીબલક્ષી નિર્ણય કરીને આ ગરીબોનું મકાન ન પડે અને સાચા અર્થમાં વર્ષોથી વીસ વર્ષ પચીસ વર્ષથી આ ભોગવટો ધરાવનાર આ ગરીબ લોકોને પોતાનું ઘરનું ઘર મળે એટલા માટેનો નિર્ણય છે. પરંતુ કોંગ્રેસના મિત્રોને કમળો થયેલો છે, એમને હંમેશા પીળું જ દેખાય છે કે બિલ્ડરો માટેનો નિર્ણય છે. ત્યારે મારે એમનો સવાલ છે કે આ ગરીબોને પચીસ ચોરસ મીટર, પચાસ ચોરસ મીટર, પંચોતેર ચોરસ મીટર વાળા જે ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકોને આ જમીન આપવાનો નિર્ણય શું બિલ્ડરો માટે છે? એટલા માટે કહેવાનું છે કે પંદર વર્ષ સુધી આ ભોગવટો ધરાવનાર મકાન વેચી નથી શકવાનું, ત્યારે કોઈ બિલ્ડરને પણ આમાં લાભ ન હોય. ત્યારે ગરીબલક્ષી નિર્ણય કરીને ગરીબોને મકાન ન પડે અને ગરીબોને પોતાનું મકાન મળી જાય, મધ્યમ વર્ગને પોતાનું મકાન મળી જાય નોમિનલ જંત્રી ભાવથી. સરકારને આમાં કોઈ આવક નથી થવાની, જે આવક નોમિનલ થવાની છે પણ ગરીબલક્ષી જે વિસ્તાર છે એમાં થવાની છે, કરવાના છે. તે એક ગરીબો માટે કામ કરતી સરકાર, નિર્ણાયક સરકાર, પારદર્શક સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વ નીચે કામ કરી ત્યારે એને વધાવીએ. અને આ એક એક બે હજાર અગિયાર સુધી જે ભોગવટો ધરાવે છે બધાને આનો લાભ થશે.
બે હજાર અગિયારથી બે હજાર સોળ સુધી જેની પાસે આ ભોગવટો છે એમના આધાર પુરાવા આપીને કોર્પોરેશનના લાઇટ લાઇટ બિલ હશે, જીબીનું કોર્પોરેશનનું હાઉસ ટેક્સ હશે, પાણી વેરો, આવા બધા આધારના ઉપર એમનું મકાન મામલતદાર સમક્ષ આ અરજી કરી શકાશે નેવું દિવસમાં. મામલતદાર સમક્ષના નિર્ણયમાં પણ એમને વાંધો હોય તો પ્રાંત અધિકારી સમક્ષ સાઠ દિવસમાં નિર્ણય કરવા માટે જઈ શકશે અને પ્રાંત અધિકારીના નિર્ણય સામે પણ વાંધો હોય તો ઉપર અપીલમાં પણ જઈ શકશે. તો સંપૂર્ણપણે માનની ભાજપની સરકારે માન્ય મુખ્યમંત્રી રૂપાણી સાહેબે ગરીબને ઘરનું ઘર મળે એના માટેનો નિર્ણય કર્યો છે, ત્યારે એમને વધાવીએ. રાજકોટમાં.